રાજલી ક્રોસિંગ અને ભીલાપુરની વચ્ચેનો આ રોડ છે અને આ રોડની અંદર ડિવાઈ જે ડાયવર્ઝન આપેલું છે બહુ લાંબુ છે અને આગળ જે ટર્નિંગ છે એના હિસાબથી ભયંકર એક્સિડન્ટો થાય છે. એક અઠવાડિયામાં પાંચ મરી ગયા છે, બરાબર? તો આ ડિવાઈડરને અહીંયાથી તોડીને સીધો આ રૂટ અહીંયા આગળ આપી દીધો હોય તો કોઈ એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઘણા ઓછા થઈ જાય છે, બરાબર? તો તાત્કાલિક ધોરણે જો આ પગલાં નહીં લેવાય તો આ રોડ બંધ કરી દેવામાં આવશે કાયમ માટે.
આજલી રોડથી ઢાઢર નદીનો બ્રિજ ઉતરતા જે ડાયવર્ઝન પહેલા હતું તે બંધ કરી દીધું છે અને લોંગ ડિસ્ટન્સ ડ્રાઈવર ડાયવર્ઝન આપેલું છે, એ બહુ અત્યંત દુઃખનીય છે. અને રોજ પાંચ, અત્યાર સુધીમાં પાંચ એક્સિડન્ટ વળાંક પર મરી ગયા છે લોકો. આ સ્ટેટ હાઈવે હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે હોવાથી બ્રિજથી ઉતરતા તાબડતોડ ડિવાઈડર આપો એવી અમારી માગણી છે પ્રજાની. અને નહીં આપવામાં આવે તો આ રોડ બ્લોક કરી દેવામાં આવશે.
કાયમ માટે બંધ કરી દેવામાં આવશે અને કાયદો હાથમાં લેવામાં આવશે, એની જવાબદારી સરકારની રહેશે.
કાયમ માટે આ રસ્તો બંધ કરવામાં આવશે. કાયદો હાથમાં હાથમાં લેશો, સરકારની જવાબદારી રહેશે. આરએનબી વિભાગ વાળા ડાયવર્ઝન આપતા નથી જલ્દી નજીક.
થુવાઈથી ભીલાપુર વન વે ચાલુ હોવાથી, લોંગ ડિસ્ટન્સ હોવાથી જે કટ લાંબો આપ્યો છે, એમાં આજે એક વીકમાં પાંચ એક્સિડન્ટ થયા છે. પાંચ એક્સિડન્ટમાં બે થુવાઈ ગામના મૃત્યુ પામ્યા છે અને આ લોંગ ડિસ્ટન્સ હોવાથી એક્સિડન્ટનો ભય વધી રહ્યો છે. તો અમારો ગવર્મેન્ટને એટલી ભલામણ છે કે ડિવાઈડર અહીંયાથી શોર્ટ આપી દો, જેથી કરીને એક્સિડન્ટો ના થાય. લોકોના લાભ માટે જે રીતે એમને જે પોતાના લાભ માટે વિવેરાની સામે જે એમને આપ્યો છે કટ, એ રીતના અહીંયા કટ આપે, અમારી એટલી માંગણી છે.
મારી માંગણી છે કે અહીંયાથી આ શોર્ટમાં આપી દે ને તો
કટ આપવામાં નહીં આવે તો ગામ તરફથી આંદોલન કરવા અમારો બધી રીતના સમર્થન છે ગામ લોકોનો. ઉગ્ર આંદોલન થશે, રોડ રસ્તો બંધ કરવામાં આવશે, વાહન વ્યવહાર ઠપ કરવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.